નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે તમારું આજની વિડીયોમાં. મિત્રો, હું આશા રાખું છું કે આપ સૌ ખૂબ સારા અને સ્વસ્થ હશો. તો ચાલો આજે આપણે દાદીમાના કેટલાક ઘરેલું રામબાણ ઉપાયો વિશે જાણીએ, જે આપણા રોજિંદા જીવનમાં જરૂર કામ લાગશે. કરી ખાધા પછી કાચી લસ્સી એટલે કે થોડા દૂધમાં વધુ પાણી નાખીને પીવાથી કરી જલ્દી પચી જાય છે. ભેંસનું દૂધ શરીરને જાડું કરે છે. ગાયનું દૂધ પીવાથી યુવાની પાછી આવે છે. વધુ ચા પીવાથી ત્વચા ખરાબ થાય છે અને નજર નબળી પડે છે. દિવસમાં માત્ર 2 કાકડી ખાવાથી મેદસ્વીપણું ઝડપથી દૂર થાય છે. કપડા પરના ડાઘ દૂર કરવા માટે તેને દહીંથી ધોઈ લો, બધા ડાઘ નીકળી જશે. સ્નાન કરતા પહેલા મીઠું ખાવાથી ખંજવાળ નથી આવતી. જાડી સ્ત્રીઓ રોજ ડ્રાય ફ્રૂટ, અજમો અને લીંબુ ખાય તો એક અઠવાડિયામાં પાતળી થઈ શકે છે. જામફળ ખાવાથી તણાવ ઓછો થાય છે. ઇસબગોલનો રોજ ઉપયોગ કરવાથી પેટમાં એસિડિટીથી થતી બળતરાથી બચી શકાય છે. જો તાવ ન ઉતરતો હોય તો દર્દીને ગોળવાળું પાણી પીવડાવો, તાવ 1 કલાકમાં ઉતરી જશે. સવારે ખાલી પેટે જીભ પર લસણ ઘસવાથી હાલા નથી પડતા. જો નજર ખરાબ થવા લાગે તો સવારે લીલાછમ પૌધા ધ્યાનથી જુઓ, ઘાસ પર પડેલા ઝાકળ પર નરણા પગે ચાલો અને તેને આંખો પર લગાવો, નજર બાજ જેવી તેજ થઈ જશે. વાળમાં ઈંડાની જરદી લગાવવાથી વાળ લાંબા અને ચમકદાર થાય છે. ગરમ ખોરાક પ્લાસ્ટિકના વાસણોમાં ન નાખો, તેનાથી કેન્સરનું જોખમ વધે છે. તો ચાલો દૂધના ઉપયોગથી લોકોને ઓળખ કરાવીએ. જે વ્યક્તિ ગરમ દૂધ પીવે છે તેની નસો ઊંટ કરતાં પણ મજબૂત હોય છે. જે વ્યક્તિ એલચીવાળું દૂધ પીવે છે તેનું મૃત્યુ કોઈ ગંભીર બીમારીથી નહીં થાય. જે વ્યક્તિ દૂધમાં સૌંફ નાખીને પીવે છે તેની અક્કલ તેને ક્યારેય દગો નહીં આપે. જે વ્યક્તિ દૂધમાં અળસીના દાણા નાખીને પીવે છે તેની નજર કાગડા કરતાં પણ તેજ થઈ જશે. જે વ્યક્તિ દૂધમાં આમળાનો મુરબ્બો નાખીને પીવે છે તેનું આયુષ્ય 5 વર્ષ વધે છે. જે વ્યક્તિ દૂધમાં ગાજર નાખીને પીવે છે તેની ચહેરાની ત્વચા 90 વર્ષ સુધી નહીં ફાટે. જે વ્યક્તિ હળદરવાળું દૂધ પીવે છે તેના પર સાપ અને વીંછીનું ઝેર અસર નહીં કરે. જે વ્યક્તિ ભેંસનું કાચું દૂધ પીવે છે તેને ક્યારેય કમરનો દુખાવો નહીં થાય. ઊભા રહીને પાણી પીવાથી કેન્સર થઈ શકે છે.
બ્લડ પ્રેશરના દર્દીને આલુબખારું ખવડાવો, બ્લડ પ્રેશર નિયંત્રણમાં આવશે. સવારે ખાલી પેટે લીંબુ અને ફુદીનાનું પાણી પીવાથી પેટ ક્યારેય ખરાબ નહીં થાય. દિવસ દરમિયાન પાણી ન પીવાથી હોઠ અને હાથ કાળા પડે છે. સવારે રોજ નહાવાથી યુવાની લાંબા સમય સુધી ટકે છે. જો તમારું પેટ વધી રહ્યું હોય તો રોજ કાચું ફાલસું ખાવાથી ચરબી થોડા દિવસમાં ઓગળવા લાગશે. એલોવેરામાં હળદર મિક્સ કરીને ચહેરા પર લગાવો, ચહેરાના ડાઘ દૂર થઈ જશે. બાથરૂમમાં વધુ દુર્ગંધ આવે તો હુક્કાનું પાણી છાંટો, દુર્ગંધ દૂર થઈ જશે. જો ચહેરો કાળો પડવા લાગે તો ચહેરા પર દહીંની મલાઈ લગાવો, ચહેરો ફરીથી સાફ થવા લાગશે. તલના નિશાન પર ઇમલીના પાણીમાં ડૂબેલી રૂ લગાવવાથી તલનું નિશાન નીકળી જશે. મરચાની બળતરા હાથમાંથી દૂર કરવી હોય તો હાથને ખાંડવાળા પાણીથી ધોઈ લો. જેમને વધુ તાવ આવે છે તેમના માટે બકરીનું દૂધ ખૂબ ફાયદાકારક છે. અખરોટ ખાનારાઓને શ્વાસની બીમારી નથી થતી. જે સ્ત્રીઓ વાળને કાળા અને ઘટ્ટ રાખવા ઈચ્છે છે તેમણે નહાયા પછી વાળમાં નાળિયેરનું તેલ લગાવવું જોઈએ. વાળ ક્યારેય નબળા નહીં થાય. અચાનક પેટમાં દુખાવો થાય તો હળવા ગરમ પાણીમાં કાળું મીઠું નાખીને પીવાથી તરત રાહત મળે છે. સપનામાં જો પોતાને સફર કરતા જુઓ તો જાણી લો કે ટૂંક સમયમાં કોઈ સારા સમાચાર મળવાના છે. ભીનું કપડું માથા પર રાખવાથી દિમાગ નબળું થાય છે. કબૂતરનું ઈંડું ખાવાથી દિમાગ તેજ થાય છે. સૌંફ ખાવાથી પેટ ખરાબ નથી થતું. જો રીઢની હાડકામાં દુખાવો હોય તો નાની એલચી મોંમાં રાખીને ચાવવી. સાંજે મૂળો ખાવાથી માથાનો દુખાવો થાય છે. કામ કર્યા પછી ખૂબ થાક લાગે તો ફુદીનાના પાન ચાવવા. ત્વચા પર હાથથી ચપટી લેવાથી આળસ દૂર થાય છે. કામ કરતી વખતે અચાનક માથું દુખે તો થોડું મીઠું ચાટી લો. ઠંડા પાણીથી મોં ધોવાથી ચહેરા પર કરચલીઓ પડે છે. અનિચ્છનીય વાળ પર વારંવાર હાથ ફેરવવાથી વાળની વૃદ્ધિ વધે છે. કોઈ પણ વસ્તુ તળતા પહેલા કડાઈમાં 2-3 ચમચી લીંબુનો રસ નાખો તો તળવામાં ઓછું તેલ લાગશે. રાત્રે સૂતા પહેલા ચા પીવાથી ઊંઘ ખરાબ થાય છે. ઉપરાંત રાત્રે ચા પીવાથી પેટનો દુખાવો અને અપચો વધે છે. જે સ્ત્રીઓ ઊભી રહીને પગથી પોતું લગાવે છે તેમની કમરના હાડકામાં સમસ્યા થાય છે. જે સ્ત્રી રાત્રે રોજ આદુનો ટુકડો ખાઈને સૂએ છે તે 80 વર્ષ સુધી પાતળી અને સ્માર્ટ રહે છે. સિગારેટની રાખને કરચલીઓ પર લગાવવાથી ચહેરાની કરચલીઓ દૂર થાય છે. કાળી મરી પીસીને ઘરમાં નાખવાથી જંતુઓ નથી આવતા. જે ઘરમાં માખીના જાળા વધુ હોય તે ઘરમાં જાદુ જલ્દી અસર કરે છે. તો મિત્રો, આશા રાખું છું કે આજની માહિતી તમને પસંદ આવી હશે. તો વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ જલ્દી એક નવી વિડીયોમાં.